જ્યોતિષાચાર્ય ડૉક્ટર મધુસૂદન શાસ્ત્રી. મંગળ દોષ. બાળકોના ઉંમર થતાં વેવિશાળ અને લગ્નનો વિચાર કરવામાં જ્યારે આવે ત્યારે જન્મ કુંડળીનું મિલાન કરવાનું હોય છે. મિલન કરતી વખતે ખાસ કરીને મંગળ વિશે માતા પિતા અને જ્યોતિષીઓ ભારપૂર્વક મંગળ દોષ વિશે પૂછતા હોય છે અને જોતા હોય છે. તો મંગળ દોષ શું છે એના માટેની આપણે આ એપિસોડમાં ચર્ચા કરીશું. જન્મ કુંડળીની અંદર પ્રથમ સ્થાન, ચોથું સ્થાન, સાતમું સ્થાન, આઠમું સ્થાન અને 12મું સ્થાન, આ પાંચ સ્થાનોની અંદર મંગળ પડેલો હોય તો મંગળ દોષ ગણાય છે. પહેલા સ્થાને, ચોથા સ્થાને, સાતમા સ્થાને, આઠમા સ્થાને અને 12મા સ્થાને મંગળ એ મંગળ દોષકારક ગણાય છે. એટલા માટે ગણાય છે કે પહેલા સ્થાનમાં પડેલો મંગળ એ સાતમા સ્થાનને જુએ છે. ચોથા સ્થાનમાં પડેલો મંગળ પણ સાતમા સ્થાને જુએ છે. સાતમા સ્થાનમાં પડેલો મંગળ સાતમા સ્થાન ઉપર અસર કરે છે. 12મા સ્થાનમાં પડેલો મંગળ પણ સાતમા સ્થાનને જુએ છે અને સૌભાગ્યનું સ્થાન આઠમું, એમાં પડેલો મંગળ એ પણ મંગળ દોષ બને છે. આમ મંગળ દોષ 1, 4, 7, 8 અને 12મા સ્થાનથી થતો હોવાથી મંગળ દોષ બને છે. પુરુષની કુંડળીમાં આ પ્રકારનો યોગ રચાયો હોય તો તે પાઘડી મંગળ કહેવામાં આવે છે અને છોકરીની કુંડળીમાં આ પ્રકારનો દોષ હોય તો એને ગાંઠડી મંગળ કહેવામાં આવે છે. આમ ગાંઠડી મંગળ અને પાઘડી મંગળ એ પુરુષ અને સ્ત્રી માટે ફક્ત શબ્દો જુદા છે, કુંડળીની પરિભાષામાં બંને વસ્તુ એક જ છે. તો કુંડળીના કુલ 12 સ્થાન પૈકી 5 સ્થાનોની અંદર મંગળ દોષ થતો હોવાથી આ કુંડળીને માંગલિક કુંડળીઓ કહેવામાં આવે છે. કુલ કુંડળીઓના 40% કરતાં વધુ હિસ્સો મંગળ ધરાવતો હોવાથી મોટાભાગની કુંડળીઓમાં મંગળ દોષ જોવામાં આવે છે અને આ મંગળ દોષ જોયા પછી સગપણ કરવામાં ઘણી બધી તકલીફો થતી હોય છે. પરંતુ મંગળ દોષ જોયા પછી મંગળ દોષના અપવાદો વિશે જાણી લેવું જરૂરી હોય છે, કારણ કે અપવાદોમાં મંગળ દોષ નીકળી જતો હોય છે. જેમ કે રસ્તા વચ્ચે પડેલો વાઘ ત્યાંથી પસાર થતા માણસોને ભયભીત કરી દે છે, પરંતુ સમાચાર જો એવા મળે કે વાઘ મરેલો પડ્યો છે તો લોકો એનાથી ભય પામતા નથી. મંગળના કિસ્સામાં આવું જ છે કે મંગળ જો મરેલો પડ્યો હોય કુંડળીમાં તો એ મંગળ દોષકારક નથી. તો ચાલો આપણે મંગળના અપવાદો વિશે જોઈએ.
સંસ્કૃતમાં મંગળ વિશે શ્લોક છે. અજે લગ્ને વ્યયે ચાપે પાતાળે વૃચકે તથા ઘટે રંધ્રે દુતે મીને ભૌમદોષો ન વિદ્યતે. અજય લગ્ને, પહેલા સ્થાનમાં મેષનો મંગળ, અજય લગ્ને વ્યય ચાપે, 12મા સ્થાનમાં ધન રાશિનો મંગળ, ચોથા સ્થાનમાં વૃશ્ચિક રાશિનો મંગળ, કુંભ રાશિનો આઠમા સ્થાનમાં મંગળ અને સાતમા સ્થાનમાં મીન રાશિનો મંગળ પડેલો હોય તો મંગળ દોષ ગણાતો નથી. આમ માંગલિક કુંડળી હોય પણ આ રીતનો જો મંગળ પડેલો હોય તો મંગળ દોષ નીકળી જાય, એટલે કુંડળી મંગળ વગરની બની જાય. એવા વરને અથવા કન્યાને મંગળ દોષવાળી કુંડળી ના હોય તો પણ એની સાથે વિવાહ કરી શકાય. મંગળ દોષના ઘણા બધા અપવાદો છે. એની અંદર મંગળ જે છે એ અસ્તનો હોય, અગર નીચ રાશિનો પડેલો હોય તો એ મંગળ દોષકારક નથી. ચંદ્રથી 1, 4, 7, 10 સ્થાનોમાં મંગળ રહેલો હોય તો પણ મંગળનો દોષ રહેતો નથી. રાહુ સાથે મંગળ હોય તો મંગળ દોષ નાશ પામે છે. આમ મંગળ દોષના દૂર થવાના ઘણા બધા નિયમો રહેલા છે. ગુરુ સાથે મંગળ એ મંગળ દોષ કરતો નથી. રાહુ મંગળના યોગથી પણ મંગળ દોષ નાશ પામે છે. છોકરાની કુંડળીમાં મંગળ હોય અને છોકરીની કુંડળીમાં સામે સૂર્ય, રાહુ, કેતુ જેવા પાપ ગ્રહો હોય તો પણ એ મંગળ દોષનું શમન થઈ જાય તો કુંડળી મેળવાય છે. આમ જ્યારે મંગળનો વિચાર કરવામાં આવે ત્યારે સારા વિદ્વાન અને સાચા જ્યોતિષી પાસે જઈ ખરેખર મંગળનું કુંડળીમાં શમન થાય છે કે કેમ એ નક્કી કરી અને પછી જ લગ્નનો વિચાર કરવો.
તમે જોઈ રહ્યા છો Gtalk News. સાચી ખબર, સાચી દિશા.